નમસ્કાર દર્શક મિત્રો, જીટીએન ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ગોધરા મામલતદાર કચેરી કમ્પાઉન્ડમાં કેન્ટીન નિર્માણ માટે ધારાસભ્ય સી.કે. રાઉલજીએ મુલાકાત લીધી. ગોધરા મામલતદાર કચેરી કમ્પાઉન્ડમાં અરજદારો માટે ચા, નાસ્તા અને જમવાની સુવિધા ઉપલબ્ધ કરાવવા માટે કેન્ટીન નિર્માણ કરવાની પર વિચાર કરવામાં આવ્યો છે. ગોધરા મામલતદાર કચેરી બિલ્ડિંગમાં મામલતદાર કચેરી, પ્રાંત office, revenue office, stamp vendor સહિતની વિવિધ મહત્વની કચેરીઓ આવેલી છે, ત્યારે આ સ્થળે દરરોજ ગોધરા શહેર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં અરજદારોની અવરજવર રહે છે. અરજદારોને બેસવાની અને ખાણીપીણીની સુવિધા ઉપલબ્ધ કરવા માટે કેન્ટીન જરૂરી હોવાની માંગ ઉઠી છે. આથી ધારાસભ્ય સી.કે. રાઉલજી, પ્રાંત અધિકારી અને મામલતદાર અધિકારીએ સ્થળ ઉપર પહોંચી મુલાકાત લીધી. તાલુકા પંચાયત અને તાલુકા સેવા સદનના મધ્યભાગે કેન્ટીન બનાવવા માટે યોગ્ય સ્થળ પસંદ કર્યું હતું. આગળ વધતા કેન્ટીનના નિર્માણની પ્રક્રિયા શરૂ કરવાની વાત કરી હતી, જેથી અરજદારોને વધુ સારી અને સુવિધાજનક સેવા મળી શકે. કેન્ટીન બન્યા પછી અરજદારો માટે વધુ અનુકૂળ પરિસ્થિતિ સર્જાશે અને સરકારી કર્મીઓને પણ મદદરૂપ થશે.
આજે મૂળ જે વસ્તુ અત્યારે મામલતદાર કચેરી, સિટી સર્વે ઓફિસની કચેરી અને દસ્તાવેજ સ્ટેમ્પની કચેરી અને અન્ય કચેરીના અનુસંધાનમાં ભૂતકાળમાં પરવડી મુકામે આ ઓફિસો જવાની હતી, પણ આ મૂળ જે જગ્યાએ અત્યારે જે ઓફિસો બની છે, ખેતીવાડી વિભાગ હસ્તકના હોવાને કારણે જિલ્લા પંચાયતના મકાનમાં આ જે ખેતીવાડીનું જે મકાન હતું ઓફિસનું, એ નવા મકાનમાં સમાવેશ કરી દીધું અને આ જગ્યા ખાલી હતી. એના અનુસંધાનમાં આજે મામલતદારની કચેરી, સિટી સર્વેની કચેરી, સ્ટેમ્પના અનુસંધાનમાં દરરોજના 100થી 200 દસ્તાવેજ થાય છે. મામલતદારના અનુસંધાનમાં સિટી સર્વેનું કામ હોય, મામલતદારનું કામ હોય કે બીજી અન્ય કચેરીનું કામ હોય, તો આ તમામે તમામ 4થી 5 કચેરી અત્યારે જે હયાત છે, એમાં કેન્ટીનના જગ્યાના અભાવને કારણે પંચાયત અને મામલતદાર કચેરી બેની વચ્ચેના મકાનમાં બેનું કમ્બાઈન છે તે જે અરજદારો તાલુકા પંચાયતમાં આવતા હોય, મામલતદાર કચેરીમાં આવતા હોય, સિટીમાં કે દસ્તાવેજ કરવા આવતા હોય, એ અરજદારોની સુવિધા માટે કેન્ટીનની વ્યવસ્થાના ભાગરૂપે સ્થળ સ્થિતિનું નિરીક્ષણ કરવા માટેનો આજનો કાર્યક્રમ હતો. અને બંનેની સમજૂતીના અનુસંધાનમાં બંને વચ્ચે કેન્ટીન થાય એવા તાલુકાની બોડી અને વહીવટદાર તરીકે જે વસુના પર છે તે જે અધિકારીઓ અને ધારાસભ્ય તરીકે મારી ફરજ મુજબ આજે આ સ્થળની મુલાકાત લઈ અને એનો ઉકેલ ટૂંક સમયની અંદર કરી અને આ જગ્યાએ કેન્ટીન બનાવી, તો જેથી કરીને બધા અરજદારોને કોઈ તકલીફ ના પડે.